કરજણ મુક્તિધામ ખાતે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરતા કરજણ ધારાસભ્ય. ગુજરાત સરકારની વિવિધ વિકાસ ગ્રાન્ટો અંતર્ગત કરજણ નગરપાલિકા વિસ્તારમાં જૂના બજાર ખાતે આવેલ કૈલાસ મુક્તિધામના ડેવલપમેન્ટ માટે 1 કરોડ 44 લાખની ગ્રાન્ટ મંજૂર થતાં આજરોજ કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મુક્તિધામ ખાતે ગેસવાળી સગડી તેમજ કમ્પાઉન્ડ વોલ અને ગાર્ડનનું રીડેવલપમેન્ટ આ ગ્રાન્ટમાંથી કરવામાં આવશે. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા ભાજપ મંત્રી અમરીશ પંડ્યા, માજી સદસ્ય ભરતસિંહ અટાલિયા તેમજ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઘણા વર્ષોથી કરજણ શહેરની અંદર એક આધુનિક સ્મશાનની જરૂર હતી અને ઘણા પ્રયત્નોથી અમારા તમામ અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા પછી આ 1 કરોડને 44 લાખના ખર્ચે આધુનિક સ્મશાન, જે ગેસ કનેક્શન સાથે અને ગેસની સગડી સાથેનું 1 કરોડને 44 લાખના ખર્ચે અમે રીડેવલપમેન્ટ કરી રહ્યા છે. એમાં ગાર્ડન, કમ્પાઉન્ડ વોલ અને એક સ્મશાનની ગેસ સગડી સાથેનું એક બિલ્ડિંગ, એ રીતેનું અત્યારે અમે આ ડેવલપમેન્ટ કરવા માટેનું આજે ખાતમુહૂર્ત છે. એટલે આવનારા દિવસોની અંદર જે ચોમાસાની અંદર જે અગવડતા થાય લાકડાની ને એની વ્યવસ્થામાં થોડો વિલંબ થતો હતો, એ વિલંબને ના થાય એ માટેની અત્યારે અમે આ અત્યારે આધુનિક સ્મશાન અત્યારે નવું કરવા જઈ રહ્યા છે.